Jhagadia તાલુકા કોર્ટ ખાતે નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ દેશની તમામ કોર્ટોને ઈ કોર્ટમાં ફેરવી ઝડપી અને પારદર્શક ન્યાય મળે તે હેતુથી પેપરલેસ કોર્ટો બનાવવા માટે ભરૂચ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજના પરિપત્ર મુજબ ઝઘડિયા કોર્ટ ખાતે પ્રેક્ટિસ કરતા દરેક વકીલોને આ ઝૂમ મિટિંગમાં જોડાવા માટેનો પરિપત્ર આપવામાં આવેલો હતો. જે અનુસંધાને ઝઘડિયા કોર્ટ ખાતેના નવા કોર્ટ બિલ્ડિંગમાં ઝઘડિયા કોર્ટના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ જેટી પટેલ તથા ઝઘડિયા વકીલ મંડળના પ્રમુખ દશેશભાઈ રાંદેરિયા, ઉપપ્રમુખ ભાવિન શાહ, સેક્રેટરી અમિતભાઈ ચૌહાણ તેમજ ઝઘડિયા બારના સિનિયર વકીલ અનિલભાઈ પંડ્યા, દિલીપસિંહ નકુમ સહિતના વકીલો તેમજ કોર્ટનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો અને ઝૂમ મિટિંગમાં જોડાઈને ઈ કોર્ટ અંગેનું જરૂરી માર્ગદર્શન મેળવ્યું હતું. જયશીલ પટેલ, TPN channel, Jhagadia.